તો બનાસકાંઠાના લાખણી પંથકમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદથી ભારે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. મામલતદાર કચેરીના કમ્પાઉન્ડની છ ફૂટ ઊંચી દિવાલ જે છે તે ધરાશાયી થઈ હોવાના સમાચાર. ભારે વરસાદથી સર્જાયેલી તારાજીમાં દિવાલ ધરાશાયી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. દિવાલ વીજ પોલ પર પડતા વીજના તાર તૂટી ગયા હતા. ચાલુ વરસાદે દિવાલ પડતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી.
લાખણી પંથકમાં ધોધમાર વરસાદ પડતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. અનેક જગ્યાએ લાખણી પંથકની અંદર નુકસાન થયું છે. જે વેપારીઓની દુકાનો હતી તે દુકાનોની અંદર પાણી ભરાઈ જતા વેપારીનો જે માલ સામાન હતો તે તો પલળી ગયો હતો, પરંતુ ખેતરો હતા તે બેટમાં ફેરવાતા ખેતરોની અંદર જે વાવેતર કરેલો પાક હતો તે પણ નષ્ટ થયો છે, જેને લઈને ખેડૂતોને મસમોટું નુકસાન થયું છે. તો બીજી બાજુ જે લાખણી મામલતદાર કચેરીનો જે છ ફૂટ જેટલો ઊંચાઈવાળો જે કોટ હતો તે કોટ તૂટી પડ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ એ જ દિવાલ છે જે લાખણી મામલતદાર કચેરીના જે કમ્પાઉન્ડ છે તે કમ્પાઉન્ડના આજુબાજુની જે દિવાલ હતી અને આ દિવાલ એટલી મજબૂત હતી, આપ જોઈ રહ્યા છો કે જે રીતે છ ફૂટ જેટલી ઊંચાઈ અને ખૂબ જ મોટી જાડાઈ ધરાવતી આ દિવાલ છે તે દિવાલ ધસમસતા પાણીની આગળ કાગળની જેમ છે તે તૂટી ગયેલી જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે આ દિવાલ છે તે દિવાલ તૂટીને પડી ગઈ હતી, જેના કારણે ધસમસતું પાણી હતું તે આ મામલતદાર કચેરીમાં ઘૂસ્યું હતું. જો કે જે તે સમયે આ દિવાલ તૂટી તે સમયે વીજ પુરવઠો હતો તે બંધ હતો. આપ જોઈ રહ્યા છો કે જે વીજ પુરવઠાના જે પોલ છે, વીજ પોલ, તે પણ નમીને તૂટી ગયા છે, તેના વાયરો પણ છે તે તૂટી ગયા છે. એટલે કેટલી ભયાનક સ્થિતિ અહીંયા થઈ છે તે સ્પષ્ટપણે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. જે રીતે લાખણી મામલતદાર કચેરીમાં ધસમસતું પાણી હતું તે આજુબાજુ થઈને ઘૂસ્યું હતું અને આ જે તોતિંગ દિવાલ હતી તે દિવાલ તૂટી પડી હતી. આપ જોઈ રહ્યા છો કે આ જ દિવાલના દ્રશ્યો છે કે છ ફૂટ ઊંચી અને જાડાઈવાળી જે દિવાલ હતી તે દિવાલ અચાનક જ પાણીના પ્રવાહની અંદર કાગળની જેમ તૂટી ગઈ હતી અને આ દિવાલ તૂટવાથી મસમોટું નુકસાન છે તે નુકસાન પણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ દિવાલની બાજુમાં જ રહેલા જે વીજપોલ છે તે વીજપોલ પણ નમી ગયા છે, તેના જે વાયરો છે તે વાયરો તૂટી ગયા છે અને જે વીજ પુરવઠો હતો તે ખોરવાયો હતો, જેના કારણે વરસાદના જે સમય હતો તે સમયમાં આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોવાથી મોટી જે જાનહાનિ હતી તે પણ ટળી હતી. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના છે તે સર્જાઈ નથી, પરંતુ જે રીતે આજે લાખણી મામલતદાર કચેરીનો જે દિવાલ છે તે દિવાલ તૂટી છે, જેના કારણે આર્થિક નુકસાન છે તે નુકસાન જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ભારે વરસાદ જે રીતે આ વિસ્તારમાં પડ્યો અને આ વિસ્તારમાં જે રીતે તારાજી સર્જાઈ તેનું નુકસાન છે તે એક બાદ એક હવે સામે આવી રહ્યું છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.